લે આપણે બી કેટલા દાડે ભેગા થયા? હેડ બીડી બીડી પીતા
એટલે આ હું બીડી નહીં પીતો, તને નહીં ખબર મારા કાકા મને મારે તો.
તો હેડ આપણે દુકાન કોઈક પડીકો બડીકો લેતા આવા.
હડો
લે પૈસા પડી ગયા.
લઈ રે પૈસા.
હું પડેલા પૈસા લેતો જ નહીં.
એટલે એવું ના કરાય, તારા પોમીર છે કોઈ તો એવું ના કરાય, પૈસા લઈ રે.
ના તો હું પડેલા પૈસા લેતો જ નહીં.
હા રે તો તને આપણે જવાનો પ્રોગ્રામ રાખો હોત ને હોટલમાં.
હા હેડ તારે તો તું આવજે, આ ભેગો થાય મને, હું આવું પૈસા લઈ.
હો હો એ હો એડો હજી કઈ કહું પૈસા લઈ રે.
લે હેડ તાર. ના હું નહીં લેતો પડેલા પૈસા, તાર જોતા જ લઈ રે.
અલા લઈ રે કે લ્યા, ના મારે નહીં જોતા.
હવે ચાણ આવે છોકરો પાણી લઈને?
કાકા આવી ગયો.
તે પાણી ના લાવ્યું?
હું નથી લેવા તો પાણી. મારે પાંચસો રૂપિયા જોવા આવી ગયો.
પાંચસો રૂપિયા તારે શું કરવા છે? હમણાં જ બસો રૂપિયા આલ્યા હતા.
જોવે મારે પાંચસો રૂપિયા.
અલ્યા તારે
જલ્દી કરીને લાવજો પાંચસો રૂપિયા.
હાલ તો મારા જોડે કોઈ નહીં.
લાવો પાંચસો રૂપિયા લાવો ને, તમારે ના હોય તો કોકના પાસે લેતા આવજો.
દસ રૂપિયા આઈ.
દસ રૂપિયા ની પાંચસો રૂપિયા.
એ હવે શેઠ આવતા છે એટલે હું તને લવરાવું.
હા હા રોડ
તું બેસી દીકરા ફળી વેણા.
વ્યાણો તાપ લાગે મને.
ઓ તાપ લાગ્યો હો. હારું તું બેસ હોય શું વેણું?
એટલે ફળીઓ વેણી રાખ નહીં લે.
હા શેઠ આ આવો પંદર શું ચાલે બા?
હમ હવ શાંતિ. ફળીઓ વેણી રાખ નહીં.
અડધી વેણી છે, અડધી બાકી છે.
આજે માં બેઠો હોય ને તમે ખોરા હા ને આવું શું કરો છો?
આ તો કોઈ કામનો નહીં, ફરજ છે. ભણવા જાય છે, કોલેજ કરે.
ભણવા જાય બોલો તો બગાડતા નહીં હો.
હા નહીં બગડતો નહીં. શેઠ પૈસા ચાલો.
હમ પૈસા નહીં ચોથી લઈને આલુ લે તું માજ માજ કરે, તાર રૂપિયો વધતો જ નહીં હિસાબ કરે એટલે. આટલી સીઝન લઈ રે પછી હિસાબ કરીને આલો, રૂપિયો વધતો નહીં.
પૈસા તો
હું ઘેર જોઈને જ આવ્યો છું આપણામાં.
પણ આટલી આ સિઝન હલકર હારી છે ને તમને પૈસા હલકર પટાઈ દેવાના.
ના આખા જગા તો વરસાદ આવે શું ભરોસો, એટલે તારે રે ને મજૂરી કરી જાવ, અમે તાર રૂપિયો વધતો નહીં, અમે તારે આવવા પડશે ઉપરથી તને પાછા.
હમ હા રોડ હોય તો હવે લો તો કાલ આવજો, પૈસા લેતા આવજો.
હો હા ના પૈસા તો તારે હિસાબ કરીને જ આલશે, આ સીઝન પડશે એટલે.
હા હું શું કહું, પૈસા તારે હું કાલ આલે જ નહીં ચાલે.
હા નહીં જોતા મારે પૈસા.
શું શું તને ઉડી હેડી એકદમ મારું બધું.
એટલે અર્જુન, તું પૈસા નહીં હતો કેમ લીધા?
એ તો મને ખબર પડી છે કે હવે પૈસા કેવી રીતે કમાય છે.
આ તો હોદને જવાનું છે કીધું.
નહીં દાવો કેન્સલ રાખો.
એ હારું. પૈસા.